નમસ્કાર મિત્રો, BBRATHOD YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું આધાર અપડેટ કઈ રીતે કરીશું. જે લોકોનું આધાર કાર્ડ 10 કે તેથી વધુ વર્ષ જૂનું થઈ ગયું છે અથવા તો અપડેટ કરાવેલ નથી, તે લોકોને ફરજિયાત આધાર અપડેટ કરવું પડશે. બે વસ્તુ અપડેટ કરવાની છે, proof of identity and proof of address, એટલે કે તમારી ઓળખ અને તમારું સરનામું. આ બે વસ્તુ આપણે અપડેટ કરવાની છે આધાર કાર્ડમાં. જો તમે 14 ડિસેમ્બર સુધી આ બે ડોક્યુમેન્ટ અપડેટ કરશો તો તમારે કોઈ પણ ચાર્જ આપવાનો નથી. ત્યાર પછી જો તમારે આ બે ડોક્યુમેન્ટ અપડેટ કરવા હશે, 50 રૂપિયા ટેક્સ ભરીને આ બે વસ્તુ તમે અપડેટ કરી શકશો. તો ચાલો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીએ કે proof of identity and proof of address કેવી રીતે અપડેટ કરીશું તેના વિશે સ્ટેપ બાય સ્ટેપ સમજૂતી મેળવીએ. સૌપ્રથમ તમે તમારા મોબાઈલનું કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. હું અહીંયા ગૂગલ ક્રોમ ઓપન કરું છું. અહીંયા સર્ચ બારમાં UIDAI type કરું છું. ટાઈપ કરતાં હું અહીંયા સર્ચ કરું છું. સર્ચ કરતાં આપ મિત્રો જોઈ શકો છો, આધારની ઓફિશિયલ વેબસાઇટ આવી ગઈ છે. તેના પર ક્લિક કરવાનું છે. હું અહીંયા ક્લિક કરું છું. ક્લિક કરતાં અહીંયા મિત્રો ભાષા સિલેક્ટ કરવાનું કહે છે. તમે તમારી મનપસંદ ભાષા સિલેક્ટ કરી શકો છો. હું અહીંયા અંગ્રેજી ભાષા સિલેક્ટ કરું છું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કરતાં Update demographics data and check status, તેના પર આપણે ક્લિક કરવાનું છે. હું ત્યાં ક્લિક કરું છું. ક્લિક કરતાં અહીંયા લોગિન નામનું ઓપ્શન આવી જશે. તેના પર ક્લિક કરવાનું છે. તો હું ત્યાં ક્લિક કરું છું. લોગિન પર ક્લિક કરતાં અહીંયા તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. અહીંયા બાજુમાં આપેલો કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે. ત્યારબાદ લોગિન વિથ OTP enter કરવાનું છે. તો સૌપ્રથમ હું મારો આધાર કાર્ડ નંબર એન્ટર કરું છું. ત્યારબાદ બાજુમાં આપેલો કેપ્ચા કોડ એન્ટર કરું છું. ત્યારબાદ અહીંયા લોગિન વિથ OTP તેના પર ક્લિક કરું છું.
ક્લિક કરતા મિત્રો, વન ટાઈમ પાસવર્ડ યાની તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, તે આપણે અહીંયા એન્ટર ઓટીપી ત્યાં આપણે એન્ટર કરવાનો છે. હું અહીંયા ત્યારબાદ અહીંયા લોગિન પર ક્લિક કરવાનું છે. હું ત્યાં ક્લિક કરું છું. લોગિન પર ક્લિક કરતાં મિત્રો, તમે પોતાના આધાર ડેટા પેજ પર આવી જશો. અહીંયા આપ જોઈ શકો છો ડોક્યુમેન્ટ અપડેટ, અહીંયા લખેલું છે click here to upload your proof of identity and proof of address. જો મિત્રો, આ સર્વિસ છે એ ફ્રી ઓફ કોસ્ટ ટીલ 14 ડિસેમ્બર 2024 સુધી છે. ત્યારબાદ તમારે કદાચ 50 રૂપિયા ફી ચૂકવવી પડે એમ છે. તો અહીંયા આપણે મિત્રો અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ડોક્યુમેન્ટ અપડેટ છે તેના પર ક્લિક કરીશું. હું ત્યાં ક્લિક કરું છું. ક્લિક કરતાં મિત્રો એક વિવરણ આપેલું છે. અહીંયા એવું કહેવા માગે છે, તમે જે બી ડોક્યુમેન્ટ અપલોડ કરો તે લેટેસ્ટ હોવો જોઈએ અને કદાચ સરકારનો ઉદ્દેશ્ય એવું હોય કે ભાઈ કોઈ ખોટા આધાર કાર્ડ બની ગયા હોય એટલે ત્યાં વેરીફાઈ કરવા માટેનો ઉદ્દેશ્ય હોઈ શકે. તમારે તે વિવરણ વાંચી લેવાનું છે. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ છે તેના પર ક્લિક કરવાનું છે. હું ત્યાં ક્લિક કરું છું. નેક્સ્ટ પર ક્લિક કરતાં તમારે કઈ બે બાબત અપડેટ કરવાની છે તેના વિશે માહિતી આપવામાં આવી છે કે ભાઈ અહીંયા proof of identity and proof of address, આ બે વસ્તુ આપણે અપડેટ કરવાની છે. કઈ રીતે અપડેટ કરવાની છે, શું છે, એ બધી માહિતી આપેલી છે. ફરી આપણે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. હું નેક્સ્ટ પર ક્લિક કરું છું. અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરતાં તમારી બધી વિગત આવી જશે, તમારું નામ, તમારું gender, date of birth, address. હા, તમારી જે બધી વસ્તુ સાચી છે. અહીંયા ભાઈ મારી વસ્તુ બધી સાચી છે એટલે હું અહીંયા ટીક માર્ક કરું છું. ટીક માર્ક કર્યા બાદ હું અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. હું નેક્સ્ટ પર ક્લિક કરું છું. નેક્સ્ટ પર ક્લિક કરતાં અહીંયા એક ગાઈડલાઈન આપવામાં આવી છે. તમે જે આ ડોક્યુમેન્ટ અપલોડ કરો તેની સાઇઝ 2 MB કરતાં ઓછી હોવી જોઈએ અને જે ફોર્મેટ છે તે જેપીજી, પીએનજી અથવા તો પીડીએફમાં હોવું જોઈએ. ઓકે, ત્યારબાદ આપ જોઈ શકો છો please upload proof of identity. ત્યારબાદ આપણે સિલેક્ટ વેલિડ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ ત્યાં ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરવાનું છે.
હું ત્યાં ક્લિક કરું છું સિલેક્ટ વેલિડ ત્યાં પર. ત્યાં કરતાં અહીંયા આપ જોઈ શકો છો, અલગ અલગ આપણે પ્રૂફ ઓફ આઈડેન્ટિટી એટલે કે ઓળખના પુરાવા તરીકે આપણે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો તેનું લિસ્ટ આપેલું છે. અહીંયા ઘણો બધો લિસ્ટ છે. હું એમાંથી પાન કાર્ડ સિલેક્ટ કરું છું. ત્યારબાદ પાન કાર્ડ સિલેક્ટ કરતાં અહીંયા એક એડવાઇઝરી આપેલી છે, એ બધી વાંચી લેવાની છે તમારે. ત્યારબાદ ઓકે પર ક્લિક કરવાનું છે. ઓકે પર ક્લિક કરતાં અહીંયા View detail and upload document તેના પર ક્લિક કરવાનું છે. એટલે કે તેના પર ક્લિક કરતાં તમારે તમારા મોબાઈલ ગેલેરીમાંથી જે આ પાન કાર્ડ છે, અહીંયા મેં પાન કાર્ડ સિલેક્ટ કર્યું છે, તમે જે બી સિલેક્ટ કરો તે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. અહીંયા કન્ટિન્યુ ટુ અપલોડ તેના પર ક્લિક કરવાનું છે. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ અહીંયા આપ જોઈ શકો છો કે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યું છે તે બાજુમાં તમને જોવા મળશે. ત્યારબાદ પ્રૂફ ઓફ એડ્રેસ એટલે કે સરનામા માટે આપણે એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. સિલેક્ટ વેલિડ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ છે તેના પર ક્લિક કરવાનું છે. હું ત્યાં ક્લિક કરું છું. અહીંયાથી આપણે સિલેક્ટ કરવાનું છે સરનામા માટે કે ભાઈ અહીંયા ઘણા બધા લિસ્ટ આપેલા છે, તમે એમાંથી એક પણ એક ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાનું છે તમારા એડ્રેસ માટે. હું અહીંયા રેશન કાર્ડ સિલેક્ટ કરું છું. અહીંયા ડોક્યુમેન્ટ એડવાઇઝરી આપેલી છે રેશન કાર્ડ સિલેક્ટ કરવાની, તમારે બધી વાંચી લેવાની છે. ઓકે પર ક્લિક કરું છું. ત્યારબાદ view detail and upload document આપ જોઈ શકો છો. View detail and upload document તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરતાં આપણે તમારા ફોન મેમરીમાંથી એટલે ફોન ગેલેરીમાંથી આજે મેં અહીંયા રેશન કાર્ડ સિલેક્ટ કર્યું છે, તમે જે બી ડોક્યુમેન્ટ સિલેક્ટ કરો તે આપણે તેમાંથી અપલોડ કરવાનું છે. હું ત્યાં ક્લિક કરું છું. કન્ટિન્યુ ટુ અપલોડ તેના પર ક્લિક કરું. પ્રૂફ ઓફ એડ્રેસ માટે ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધું છે. તમે અહીંયા આપ જોઈ શકો છો બાજુમાં ઓલરેડી આપ તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તે બાજુમાં આપણને જોવા મળશે. તો ટીક માર્ક કરવાનું છે. અહીંયા હું નેક્સ્ટ પર ક્લિક કરું છું. નેક્સ્ટ પર ક્લિક કરતાં તમારે અહીંયા કન્ફર્મ માટે આપેલું છે કે તમે જે બી ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે તે ઓકે છે ને, તો યસ ઓકે છે, તેના પર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા ઓકે પર હું અહીંયા ઓકે પર ક્લિક કરું છું. ઓકે પર ક્લિક કરતાં થોડી વેઇટ કરવાની છે. ત્યારબાદ અહીંયા આપણે સબમિટ છે તેના પર ક્લિક કરવાનું છે. હું ત્યાં સબમિટ પર ક્લિક કરું છું.
પર ક્લિક કરતાં અહીંયા આપ જોઈ શકો છો, એમાઉન્ટમાં આપણે 0 છે, એટલે કોઈ પણ ચાર્જ લીધો નથી, કારણ કે ફ્રી ઓફ કોસ્ટ છે. ત્યારબાદ આપણે ડાઉનલોડ એકનોલેજમેન્ટ, એટલે કે જે રિસિપ્ટ આવે એ આપણે ડાઉનલોડ કરી લેવાની છે. હું બસ આટલી પ્રોસેસ કરવાની છે. વિડીયો તમને સારો લાગ્યો હોય, ગમ્યો હોય અને તમને ઉપયોગી થયો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો. Thank you, આભાર.